નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના મોડાસા તાલુકાના સાકરીયા ગામે તસ્કરોએ કરિયાણાના વેપારીની ઈકો ગાડીની ઉઠાંતરી કરી ચોરીની ઘટના સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા તાલુકાના સાકરીયા ગામે બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિનંદન આર્કેડ કોમ્પ્લેક્સમાં ગત રાત્રિએ ભેરુનાથ કરિયાણા સ્ટોરની આગળ પાર્ક કરેલી ઈકો ગાડી number G J fifteen C L one three four zero અજાણ્યા તસ્કરો ઈકો ગાડીની ઉઠાંતરી કરીને ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો ઈકો ગાડીની ચોરી કરતા CCTV કેમેરામાં કેદ થયા છે. દુકાનદાર દિનેશ કુમાવત પરિવાર સાથે ખજુરિયા શ્યામની પદયાત્રા માટે આવેલા અમદાવાદથી પદયાત્રી મહેમાનોને ભોજન કરાવવા નાંદીસણ ગયા હતા. ત્યારબાદ આશરે બાર વાગ્યાની આસપાસ પરત ફરતા સાકરિયા કરિયાણા દુકાનની બહાર પાર્ક કરેલી ઈકો ગાડીને તસ્કરોએ નિશાન બનાવીને ઈકો ગાડીની ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. તસ્કરોએ ઈકો ગાડીની ચોરી કરતા CCTV કેમેરામાં કેદ થયા છે. ત્યારે ચોરી થઈ હોવાની ઘટનાની જાણ થતાં જ દુકાનદાર દિનેશભાઈ કુમાવત ઈકો ગાડીની ચોરી મામલે પોલીસને જાણ કરતા મોડાસા રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને CCTV ફૂટેજના આધારે ચોરીમાં સંડોવાયેલા તસ્કરો સુધી પહોંચવા માટે તજવીજ હાથ ધરી છે. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓ અને ગ્રામજનોમાં ચિંતા ફેલાઈ છે. ગ્રામજનોમાં પ્રશ્ન ઉઠી રહ્યા છે કે હાઈવે પર આવેલા કોમ્પ્લેક્સમાંથી તસ્કરો આ રીતે સરળતાથી ત્રાટકીને ચોરીને અંજામ આપતા ડરનો માહોલ છવાયો છે. ત્યારે ચોરીનો ભોગ બનેલા કરિયાણાના વેપારીએ ઈકો ગાડીની ચોરીનો ભેદ ઉકેલાય તેવી રૂરલ પોલીસ પાસે આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
મારું નામ દિનેશભાઈ રોશનલાલ કુમાવત છે. હું સાકરિયા ગામે દુકાન ચલાવું છું. મારી ગઈ રાત્રે મારી ગાડી ઇકો ગાડી જીજે પંદર સીએલ તેર ચાલીસ ચોરી થઈ છે. અમે શામળાજી જે ખજૂરિયા શ્યામ પેદલ યાત્રા જતા હતા એમને જમાડવા માટે ગયા છે. પાછા આવ્યા રાતને પછી એ ત્રણ વાગ્યા પછી અમારી ગાડીની ચોરી થઈ છે. એમાં એના માટે અમે પોલીસમાં જાણ કરી છે, એ પોલીસ તપાસ કરે છે.